એટલી બધી લો ઊંડી પાઇપ છે, કાઢવામાં કાઢવામાં થાકી જો. પ્લાસના શાના નાસ્તો લેવા જાશો હજી હજી વાળ્યા નહીં, દેખાતા જ નહીં ને. અને મારે મારે એકલા જ મજૂરી બોલાવે, બીજા કોને રાખ્યો તમે? મેં બે દાડા કેટલું અસર કામ કરો. અને એક તો કે ના, તું એકલો કર. આ કોક આય, કોક આય, કોક આય, કોક કોક આડ્યું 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 આડ્યું. આય આય, આયો આયો, પાઇપ ગાળો થયો, આ ગાળો થયો, ગાળો થયો. આ તો હાથે કોતો તાનું નક ભાગી જાય પાછું. નીકળ્યો નીકળ્યો.
લાઈન તો કાઢી દીધી છો. ખરું કર્યું પૂરા
આ
પૂરા કેટલા બોકાઈ દે.
આ
ખરો ખરો પૂરો હો,
આધા ઊંડી પાઇપ હતી.
કાઢ નાખ તું તાર. એક પાઇપ રવા દે નહીં. તાર મારે નાસ્તો લાવ્યો તું ધરે નાસ્તો કરજે.
નાસ્તો નાસ્તો મારો મારો નાસ્તો થઈ ગયો હોય.
બુરા તો ગોળી જ નાખ, મારા ખેતરમાં લાઈન રાખવી જ નહીં. એને પાવો જ પોય ને આઘાત ના જવો પછી. અને મણિયો ને આગળ બે તો ડોલ લઈને પોય ને એ દાવના છે અમે.
હા તો અમે તમે પણ લાઈન છે ગોડા તો તામ ઉકાળવા
તો હું કહું મારા ખેતરમાં લાઈન ના જોવા લેવાની હોય, પોણી તો લઈ જવાનું તાન સહા લેવાનું.
ભાઈ રાત પોણી તો ચોદર વાસી તાન
એ ગમે તો તારો જોવાના આવે, તું કા પંચાયત કરશે એ બધી?
માં તો કોઈ જોવાનું નહીં. મને તમે કે હું કાઢ નાખો.
એ પૂંઠામાં જ ના જોવાય, એમ પંચાયત તું કરે નહીં. તો મારા ખેતરમાં લાઈન જોવા ના બિલકુલ.
ના ના, હું હા હા
તું ગોળી નાખ, એની લાઈનમાં ખેતરમાં જોવા જ ના, કાઢી જ નાખવાની છે.
બધો ગોડ નાખો તાન.
એક લાઈન ના જોવા ને પાઇપ એક રવા દેતો ના તું તાર.
હું તો તારે કે બધા કાઢ નાખો. મારે તો મહત્વ છે મતલબ.
તને મને સમજો છો હું, એને ખબર નહીં મારા એની સસરીનો વકરો છે.
લે હું તો બધી લાઈનો બાઈન કાઢ નાખી છે.
અને મારા ખેતરમાં મને લાઈન નાખી દીધી છે.
મારે ઘઉં પાવાના શું કરશું? એ રમા, આવું કરે તે
હું સન આગળ તે તમને ખબર તમે હું કઈ બેહ્યા છો પેલા એ?
તે અમે તો મોય ત્રણ ફૂટ મોય લાઈન નાખી, આ થોડી કાઢ નાખવાની હતી.
અલે ત્રણ ફૂટ નાખી, સો ફૂટ નાખી, ખેતરમાં આ નાખી છે લાઈન તમે.
એટલે તારા ઉપર તો નહીં કે મોય જમીનમાં છે.
તે જમીનમાં હોય કે ના મારા ખેતરમાં છે કે એ બંધ હોય તો હું હેઠો તો સમય હેઠો થા.
એ શું કરે લે ભૂડિયા, બંધ કર લે, બંધ કર. અલે મારા ઘઉં ચોથી પાવાના?
અરે ડોલ લઈ મની બે જો પૈયા ડોલ લઈ મંડો બે જણ પૈ નાખજો.
અરે હારા ડોલો લઈને તો પીતા.
તું મારા ખેતરમાં લાઈન નહીં નાખવાની, તમારે ખબર નહીં પડતી?
તારા બીજા એ તો કોઈ ડોલો લઈને પહોંચે.
એ મારા નહીં જોવાનું.
હા હા, ખાતા ઉપર હું હાલ જ મનિયાને બોલાવીને આવું છું.
અરે તારા જેને બોલાય બોલાય, તારા હુળા તરિયા હોય ને.
હા, એ તો મને નાખો તો હું મારા મનાને બોલાવીને આવું. હા ખા,
અરે તારા મણીયો હું તારની ખરપી છે મારા આપણને તોડી દેશે.
હા, એ તો હમણાં હશે એટલે ખબર પડશે.
અરે આ બધે એવા તો મણીએ શેઠલાય આવશે રમા હમું તો.
હાલ જ આવું બોલાવીને.
એટલે મને તો સમજો છો હું કોઈ હેડ્યા કહેવા લાઈન નાખી દીધી, ખબર નહીં પડતી?
હા, બોલાવીને આવું છું.
તમે લાઈન બેસી જાય મારા નહીં વાપરવાનું ના હોય, લાઈન નાખી દીધી સર. ખબર છે કે તારા ઝઘડો આપણે હેડે છે?
બોન તો રાખતા નહીં. એ ગવા ઘઉં આવીને બેસી જાય ને રમણ ઘઉં નહીં હબાના. તમારે ખાવા તમારું પૂછ્યું રહેવાનું છે.
પેલા ઓપરેટર કીધું કલાક ફેરી પોણી વાળા છે તો થોડું બાકી છે, હોત કઈ નાખું તો પેલા નાગભાઈ ઘેરથી આવું છું તો તમે આવો તે બે ત્રણ થોડું બાકી છે તે કઈ નાખશે. મને તો હોત કરવા દે ને પેલા. આ કલાક ફેરી પોણી વાળા છે પાછું. આ નાગરભાઈ કીધું કે તમે પાવડો બાવડો લેતા આવો. પાવડો નતો, હું તો સાયરા હોત કરવા તો ખોડીથી મંડી મેં આટલી બાકી થોડી કઈ નાખું. હા, હાલા ડખા થયા છે એક તો. આ લાઈટે બે દારા છે, કીધું પૈ દઈએ, પણ અમે પોણી ની આવી જતો જશે હમણાં કલાકમાં.
એ મને
અરે નાગરભાઈ આવો,
અરે તું શું કરે છે?
આ પોણી નહીં તો કલાક છેડી આપડે
કોની શું વળે?
સમ
પેલા ડફાકા જેવું લાઈન કાઢ નાખી છે.
કને કાઢ નાખી છે?
પેલા રમલાઈ શીખાઈ એને કાઢ નાખી.
સમ
હું એને કીધું પણ એ તો મને તો નતું ગોઠતું, કારણ કે મારે હેતમ લાઈન નહીં રાખવાની.
ના હું ગોઠ. અલે કે તારા બાપાનું છે પણ કે
અલે કીધું મારે ઘઉં પાવાના છે ને,
અને આ ઉપર આ ઘઉં ઉપર ને પાંચ કલાક છે તો પોણી વાર.
મને તો નતો ગોઠતો એટલે હું તને બોલાવવા આવ્યો.
અરે ના હું ગોઠ, આ હાલા ના પાડી દઉં એકી દાર ખબર નહીં હેજી.
તાર હું તો જે જેટલું કીધું લે પેલા તારા ભાના ઘઉં હું કઈ જાય પછી
પણ કઈ લાઈન આપે છે કોઈ કાઢ નાખી જઈ ને.
એ કે મારા હેતમ ના જોવો તમારી લાઈન, તમારે ગમે તો થઈને લઈ જાઓ પાણી.
અલે હાલા હે હે આ તો હાલો મગજ વાળો ચાલે આ તો હાલો.
ઠીક ફરી જો એમ કરે છે પેલા કોક મજૂર લાઈન ગોડી કાઢી.
આ મને લાગે ધોકાણો ગરાક થયો છે.
હે જો તમે મને તો નતો ગોઠતો.
હેડો ના હું ગોઠ, બોડું ના ગોઠ, ના હું ગોઠ.
મેં કીધું મણાને મારે બોલી આવવું પડશે. હે પેલો ગોઠતો નતો ધાનો આમ પાછો મારો હું દાદાગીરી કરતો.
હેડો હેડો, હું એ હું ફોડી નાખે ની તાકાત છે ના. અલે તમે હું ભોય આજના આજે ભોય પડતા હો દાદા મારશો.
અલે ભોય પડ્યો અને
ઓમાનામાં તો લોક ગોળા કરે છે તમને.
મને તો ગોઠતો નતો. હેડ હેડ ગોઠતો નતો. કીધું હું મને મને બોલાવીને આવું છું.
એ ના હું આયરો ગોઠ એની તાકાત આમ પોડું ફોડી નાખું ની હજી ખબર નહીં મારી હજી.
ગોડી કાઢી લાઈન.
લે અલે લે શું છે લે? એ રોટિયા બંધા બંધા બસ બસ.
અરે હું સર હેડ હેડ
હા આપડે તો લાઈન તો મોડ નાખી લે.
એ તું બહાર બહાર કરવાનું.
કે કના ખેતમ
ઓ તારવાન કર
અલે પગની માં ફરા કર લાય બંધ લે. અલે બંધ કર ઠો અમે લોકો ભય પરાય.
અરે ઓ આયા છો.
ભાઈ આઈ એમ નહીં, એમ નહીં, તું લાઈન તમ ગોડી નાખી લે પેલા.
આ તું કના ખેતમ લાઈન નાખી છે?
એમ નહીં, તું લાઈન ગોડી તમ નાખી ગયા.
પણ તું લાઈન કના ખેતમ નાખી તું?
પણ લાઈન, અલે લાઈન તો છેતર બાજુ આગળ તો કરવા લ્યા.
અરે ઓ ઓ ખેતર વાળી થઈ છે લે બુરા.
અલે અલે હમણાં બોડું ફોઈ નાખ્યો હમણાં. મારી વાત પેલા તું લાઈન ગોડી તમ નાખી કે પેલા.
તું કના ખેતમ લાઈન નાખી લે કે મને તે તારા નાખી તારા ખેતમ જઈને
અલે લાઈન તો જગા નાખવાની તાર. અલે પણ આ તો બોર તો સાથે લાઈન વાયકણ જાવ તો કે ના આવે.
એ તે ઉપાય લીધા તું બીમ બાર, પણ મારા ખેતમ લાઈન નહીં.
અલે જો બીમ જોવા તો લાઈનો ના તો
ત્રણ ફૂટ અંદર તો હક ના થાય તમારો.
એ કનું? અરે મારા ખેતર મારો કનું થાય? તમારો
આખું
અલે તાર તો ઉપર જ થાય.
થશે ઉપર વારી સોનમોને હેડ હેડ
આખું જગત નાખવાની હતા તો
એમ નહીં તો તારા લાઈન આવે તો થઈને આવે.
સોનમોની.
બીમ નાખ્યો.
કોણ મારા તો બધા બીમાર નહીં તારા જેમ ગુણ નાખીએ.
અલે બીમની માસી એ તું હેઠો લે. હા તો કા બોડું ફોઈ નાખ્યો તાર તો.
આ ગોટી નાખ્યો બધું જોજો.
આ હેડો હેડ. આ ઓ મજૂર લેવા આવ્યો તો હેડ હેડો જતોર.
મારા જોડ. અરે બુરા, એ નાસ્તો લેતો બુરા, નાસ્તો લેતો.
એ ખાવ ને ખાઓ.
અરે બોલ
હા ખબર પડતી છે તને?
હું સરે તું આમ થયું
પૈસા હજાર
અલે હમ અલે ભુરા છે લે લાવજા.
તઈ બે થઈ જાય થઈ જાય બહાર જો.
લઈ હું સમજો તો બોડું નાખો બોડું હમણાં.
અલે ઓ અલે અલે બોડો આયા
ગોડાવાળી હમણાં પડી
શું ચાલ્યા?
હું પણ એમ
જાય પાછો.
પણ તું ખેતર બહાર નીકળ ને
નહીં, તું આખા એમ
જા ને
તેની બહાર નીકળજો.
નહીં, તું આખા ગામમાં પૂછ લે.
તે ખેતર બહાર નીકળ, મારા ખેતર નહીં.
એમ નહીં, આખા ગુજરાત આખા ગુજરાતમાં પૂછ આખા.
ઓછી હે
રમા, મને એ પૈસા લેવા અરે રાજે તો નાસ્તો ખાજે.
તો ચીલા દાડા થયા.
મુકો તાર માર ખાવાની આવે તા મારી આનો માર નહીં તા માર ખાઓ.
આ ભૂરો આવે છે તે કેમ દોડતો દોડતો આવે?
બુરાવું થયું ચમ ચમ હું થયું મારે ચમ મારે
એ માર માને ખાઓ રમા. એમાં મજૂરી પછી કોઈ લેવી નહીં.
પણ વાત તો કરું ભોરાઈ.
અલે રમાઈને કોઈ હું લાઈન ગોડવા જતો તો મારે ધક્કમ ધક્કમ મને કાઢી મેલ્યો.
હા ચમ અલે
મારે માને ના માને આબુ ના ના પણ તું હોકરે પણ માને આબુ યાર શંભુ.
હે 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 હું શું હે ના મારું ના માર ના મારે હે આ તો મજૂર જેમ મારતા છે.
અલે લાઈન ગોડવા માર માર મજૂરી બોલાય.
તે પેલા બહાર જતા ખેતરમાં બહાર નીકળ્યો.
હા નહીં, પોઈન્ટ તો થઈને જ જશે,
અરે પોણી વાળી તું જવાન કેનું હોય
પણ લાઈન વર્ષોથી છે. અરે વાયકર
ઘઉં જીવડો ખાઈ જાય છે. આ ગોડી નાખીએ તે લાઈન
તાને
તે ગોળી જ નાખું કે મોકો મારા ખેતરમાં નાખી છે.
આનો ગોડી નાખ પણ
હવ નાખે છે તે મેં નાખી હતી.
તાને.
હું
અને તો આજકાલ ની આ તો વર્ષો વીતી ગયો.
તમે મારે નહીં આવવાનું. અરે વર્ષું આ મારા ખેતર બહાર નીકળ કર ને કે પડહે માં એક હમણાં
પછી વર તે લાઈન નાખે
અરે આનો તાને
પછી વળે અમાર પાસે નહીં છે પાછો.
હેરાન કર હેરાન કર.
લાઈન લાઈન હા તાજી નાખી તમે, તાજી નાખી
અરે તાજી ગમે નાખી ખરી મારા ખેતરમાં.
એટલે વર્ષોથી છે પણ તાને
ડોહાના ડોહાએ જતા તારના ડોહાએ લાઈન નાખેલી હે.
ડોહા વાળી ના કરે, ડોહો ડોહ કરે ને પડહે હમણાં એક.
જાને પછી વાળી આ થઈ જાય.
તાને ડોહા વખતે નાખેલી છે.
તો હેરાન કરજો, તે હેરાન કરો.
ભૂરા ચમ લાગે છે તે?
આ હજુ પેલો પાછો આવે લે, આયા તું આય, હજુ પાછો આવે છે.
માથા માથા થઈ ગયા છો.
એ મનાવ
એ મને
આનો બોલો બોલો બોલો,
અરે હેરાન કરજો તે.
અલે હું છે રમલા ચમ લાગે છે લે?
આ જો કે લડા કરે મને લઈને આવ્યા ગાદી.
આ જોજો છે મોબાઈલ, આ ઘઉં આયાનો અને લાઈન ગોડી કાઢી.
હા
અમારે પોણી
તને કાઢી દે.
આને શરમ નહીં આવતી વાળા.
છો વાળવાનું અને આ બેને
અલે રમલા શહેરમાં આવે છે કોકની લાઈન કઢાઈ લે.
અરે મારા ખેતરમાં ઓનલાઈન ના જુઓ.
પણ ખેતર ત્રણ ફૂટ નેચર છે લાઈન તારે.
ટાઈમ પૂરું હોય કે ના મારા ખબર નહીં. આ તો ઝઘડાડું છે, ઓનમાં જૂનો ઝઘડો ખબર તને?
એટલે જૂનો ઝઘડો પણ હાલ તો તારે
અલે જૂનો પણ તારો હું અમે બગાડ્યું તારું
પણ મારા ખેતરમાં તારો પગ ના જુઓ, તાર લાઈન ના જુઓ.
અરે નહીં આવે કે આ છે લાઈન તો
તે તારા જો પગ મેલવા આયા છે.
આ જોજે ચાર ફૂટ અંદર લાઈન નાખી હતી તોય ગોડી કાઢી.
નખાય. આ જોજે મફત થાય છે
તાણ રૂપિયા રૂપિયા લાખ રૂપિયા ખર્ચો પડ્યો અમારો ઓલે કરતો, તારા ઓલે કર્યો.
મફત નહીં હોય તો ખર્ચો કરાવવો પડે, તને ખબર નહીં. તે કદાચ ઓલે કર્યો હોય તે લેતા કે ફાઈન લેતા.
અલે જો જતી જ ફરી જો જતી હોય જ જાય.
જો મેર આવે એમ જ આવે કે લાઈન
તારે.
તાણ
શોર્ટ પડે એમ સીધી નાખેલી હતી.
પણ આ લાઈન જોજે છે એટલે લાઈન તું હે મગજ નહીં તારે લ્યા.
અલ્યા તને ખબર મારા ખેતરમાં જોવા જ ના કરું લાઈન
પણ ના કરે આવી છે તો આમ પેલા ઘઉં ને
આમ અમારે ઘઉં આવી દીધા પોણી ચોથી વાળવાનો, આમ જીવડો ખાઈ જઈ.
જીવડા ખાઈ જાય છે.
હું ખાઈ જાય તું.
અલે હું મુવા ખાઈ જાય તો.
આ તારા
પણ એમ કહો કે બે ત્રણ ડોલી રીતે મારી
પણ
અલે હારા જો
પછી
તારા વાવતો નહીં કોકને વાવવા દે કે એટલે ઊભા સોમાનું પડી રહ્યું છે તું વાવ.
ઘઉં તો પહાડ ડોલે જોયા તા,
મારે ટ્રેક્ટર આવે છે હાલ.
પણ વાવી ટ્રેક્ટર તો હું લડવાનું લાઈન.
પણ એ ગોળવા તો તી ગોડ્યું છે કે અમે ગોડ્યું?
હું ગોડ્યું છે
અરે એ
આ લાઈન
પણ તારી લાઈન જ મારા ખેતરમાં ના જુઓ,
મને
તમ ના જોવા.
અરે છે તો પણ મોય છે,
ના જુઓ મારે.
એવું ના હોય ને મારા જોયે મને આગળ મને આજે તો નાખી દે પૂરે દે ભાઈ.
જમીનમાં છે, જમીનમાં.
લાઈને હું ગોળી જાય તાકુકની ખર્ચો ના કર.
ઓય પૂરી નાખ લે, પૂરણ ચાલુ કર તું હે.
એ હું તો મધુરે મારે માં ધક્કા ધક્કા કરી નાખ્યો યાર.
પણ તારે ના બોલે મજૂર શું મતલબ?
ધક્કાને આડા માય ગાલ દે બધા બોલે તું તો, પણ તને ખબર ના પડે?
પણ મધુ અરે મધુર બોલાય, હું તને બોલાય કોઈ
આવી લાઈન ગોડવા આવે મજૂરી, આવી લાઈન
પણ એને સગાઈ એ મજૂરી
તાને
ગોડવા આવે કોકનું હુકાય.
તું જતો રહેજે.
આ એના પગનો ઠેકોણ ને લાઈન ગોડવા આવ્યો જોજો.
તે હું તો આવો મધુરી આવ્યો કોઈ.
પણ તારા પગનું ઠેકોણ છે લે, તારા હાથ બે કઈ
આજના જ લાઈન પૂરી
હા
શાંતિથી
કાઢજો, અમારે પાણી
આ
પૂરી દે,
વાળવાનું છે.
તો નામ લાઈન ગોડવાની છે.
અરે પૂરે પૂરવાથી પૂરવાળો થઈ ગયો છે.
એ પૂરી દેશે
ગોડી છે તે પૂછ્યો જ કે
કણા ઓલે પૂરી નાખ. આ પૂરે પૂરે પૂલ્યા પૂરે જવું જોવા.
તાણ આજના જ આજ રાત પડતા પડતા પૂરે જવું જો અમારે લાઈન.
નહીં પોડાય ના, નહીં પોડાય, આ મેલ્યું નહીં પોડાય.
નહીં પૂરા પૂરા પૂરવા નહીં, એ પૂરી પૂછી પોઈ લીધો લેજો હોય, આપણો
પોશે તા પૂરી તો
તમે જ પૂછો
લીધો છે.
આ મજૂર પૂરી દેજો
અલે આ કીધું દાદાગીરી કરા પેલો તો.
પણ માં માકો ધક્કો મારે તાણી મો
અને ખર્ચામાં લખી દેજો. હવે તો પેલા બોરના ખર્ચા હા પૂરી દેજો તો.
એ તો એવાના ખર્ચામાં જ ચડાવવું પડશે આમ કલાકવાડીમાં.
અને એ ત્રણ ફૂટ તો નેચે કોઈનો હક નહીં ભાઈ.
હા કે હવે કે હાલ બધું પૂરી દોય લઈ
લાડો લાડો
આ કોણ પૂરા?
નાખે તો પૂરી દે, લે પોઈ લીધો તો પૂરી દે.
આ તાર મજૂર આલ દે ઓલે પૂર દેજે. તું ગોળી દીધી ને પૂર દેજે પાછું.
આ લાઈન પૂરી દેજે, ગોડી છે ને પૂરી દેજે.
મજૂર ડબલ મળશે, પૂર દેજે.
પૂરી દેજે ને પૂરા.
ગોટતા શું ગોટતા આવડે, પૂરતા નહીં આવડે?
તે મધુર આજ મુજ મુજ કોણ નાખો.
હા પૂરણ ચાલુ કર, હાલો હેડ પૂર દેજે.
પેલા પૂરી આવજો ને પછી મજૂરી.
આપણો નાસ્તો પડે પણ ખાઈ લેજે, ખાવા નતો રહ્યો તે.
તારા બે બાજુથી મજૂરી આવશે, વહીથી આવશે ને વહીથી આવશે, તું તો લેવા રાખ.
તાણ આ મારા પોણી કાલ કી પણ તું પૂર દેજે આજે.
હા
હારું
હા તો ફટાફટ પૂરા દે, મારે ટ્રેક્ટર પર આવે છે હું.
એ તો પૂર છે નહીં પણ તાજે
એ હું તો
બહાર નહીં તમે પૂરાવો,
ખબર છે.
ગોડાઈએ ના ટ્રેક્ટર આવે
બહાર રહીને પુરાવો તમે.
પૂર દેજો કાક તાન તાન ખબર છે પૂરો ના પૂરતો.
શંભુ કોણ તો ખરો.
હાલ હાલ લાલ આ ના છો પાઇપ.
હા કોણ તો પગમાં ખેતમ ના છો તો ખબર નહીં.
એ તો આગળથી કરીએ આપણે તો આવું ના કરાય.
આ તો હારા શેઠથી ઝઘડાળું છે. આ તું મોય ઝઘડો માં કરેલું છે તું.
ઝઘડાનું તો ખબર છે કે બે ભાઈ એવા છે ઝઘડાનું, પણ આપણે સમજવું પડે.
એટલે હું આમ તો ઝઘડાળું છું એટલે વાત છે, ને તો હું કોઈને આપણે બગાડવું પડે.
કોકનું વાવેતર ના બગાડીએ આપણે.
હા હેડો હેડો ને બોલા તું પૂર દે હેડ ને, મારે ટ્રેક્ટર બોલાવું છે બસ.
હો પૂરા ખાઈને આવીને પૂરી દે અમે.
અત્યારે બધું દબાઈ લેજે બાંધીને કીધું.
હો હો
હારું વાંધો નહીં, મારો નાસ્તો આવે, નાસ્તો કાંઈ કોઈ ના કોઈ.
કર્યો નાસ્તો
આ નાસ્તો પડ્યો કરી લેજે નાસ્તો.
એ હા.
એ હા.
લે હેડો.
હા.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.